નમસ્કાર મિત્રો, આપનું ગુજરાતી Education Tips ચેનલમાં સ્વાગત છે. મિત્રો, આજે આપણે આપણા ભારતના રાષ્ટ્રીય પ્રતીકો વિશે માહિતી મેળવીશું, જે તમને આવનારી પરીક્ષામાં ઘણા ઉપયોગી બનશે. એના પર જો તમે અમારા ચેનલ પર નવા આવેલા હોય તો અમારા ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં દેખાતા બેલ પર ક્લિક કરી દેજો કે જેના કારણે જેના વિડીયો મૂકીએ તે તમે સૌથી પહેલાં જોઈ શકો. તો જોઈએ આપના રાષ્ટ્રીય પ્રતીકો વિશે. તો રાષ્ટ્રીય ફળ, તો રાષ્ટ્રીય ફળ શું છે? તો તમને ખબર જ છે, કેરી. હું રાષ્ટ્રીય પક્ષી તો મોર, રાષ્ટ્રીય પ્રાણી તો વાઘ, રાષ્ટ્રીય વાનગી તો જલેબી. આપણું રાષ્ટ્રીય વૃક્ષ, મિત્રો આ અગાઉની હાઈકોર્ટ પટ્ટાનો પ્રશ્ન પૂછાઈ ગયેલો છે. રાષ્ટ્રીય વૃક્ષ શું છે? તો રાષ્ટ્રીય વૃક્ષ આપણું છે વડ, અથવા એ પરીક્ષામાં ઓપ્શન તરીકે આ પણ હતું વટવૃક્ષ, બરાબર. વડ આવે તો પણ સાચું, વટવૃક્ષ આવે તો પણ સાચું ગણાશે રાષ્ટ્રીય વૃક્ષ તરીકે. પ્રશ્ન નંબર 6 છે રાષ્ટ્રીય ફૂલ તો કમળ, રાષ્ટ્રીય ધ્વજ તો તિરંગા, રાષ્ટ્રીય ચિહ્ન તો મિત્રો ચાર સિંહોની આકૃતિ જે છે, જે અશોક સ્તંભના અંદર આપેલું છે તે એ આવશે. રાષ્ટ્રીય ગાન તો જનગણ મન. મિત્રો આના અંદર ઘણા ભૂલ કરતા હોય છે. રાષ્ટ્રીય ગીત અને રાષ્ટ્રીય ગાનમાં ઘણો ફરક છે. રાષ્ટ્રીય ગાન પૂછાય તો શું આવશે? જનગણ મન. અને રાષ્ટ્રીય ગીત પૂછાય તો વંદે માતરમ. ઓકે, રાષ્ટ્રીય ગાન તરીકે પૂછાય તો જનગણ મન. પછી રાષ્ટ્રીય નદી તો ગંગા. પછી રાષ્ટ્રીય જળચર પ્રાણી, આ મિત્રો પ્રશ્ન પૂછાઈ શકે એવો છે કે રાષ્ટ્રીય જળચર પ્રાણી તરીકે કોણ છે? તો ડોલ્ફિન માછલી, અથવા એમ પણ પૂછાય ગંગા નદીમાં રહેલી ડોલ્ફિન માછલી ગણવામાં આ પણ આવી શકે છે. તો રાષ્ટ્રીય જળચર પ્રાણી તરીકે ડોલ્ફિન માછલી છે. રાષ્ટ્રીય પંચાયત તરીકે તો શક સંવત. રાષ્ટ્રીય રમત તો ભારત રાષ્ટ્રીય રમત કઈ છે? તો હોકી. રાષ્ટ્રીય ચલણ તો રાષ્ટ્રીય ચલણમાં આવશે રૂપિયો. પછી 15 પ્રશ્ન છે, 15મો રાષ્ટ્રીય દિવસ. રાષ્ટ્રીય દિવસ તરીકે કોણ ઓળખાય છે? રાષ્ટ્રીય દિવસ તરીકે ત્રણ છે, ત્રણ દિવસો રાષ્ટ્રીય દિવસ તરીકે ઓળખાય છે. એક સ્વતંત્રતા દિવસ, પ્રજાસત્તાક દિવસ અને ગાંધી જયંતિ. પછી રાષ્ટ્રીય ગીત, જે મિત્રો આવ્યું રાષ્ટ્રીય ગીત તે કોણ ઓળખાય છે? તો રાષ્ટ્રીય ગીત તરીકે વંદે માતરમ, રાષ્ટ્રીય ગાન જનગણ મન. 17 રાષ્ટ્રીય ભાષા, તો રાષ્ટ્રીય ભાષા તરીકે હિન્દી. રાષ્ટ્રીય નારા, તો રાષ્ટ્રીય નારા શું છે? શ્રમમેવ જયતે. રાષ્ટ્રીય નારા આવશે શ્રમમેવ જયતે. રાષ્ટ્રીય વાક્ય શું? રાષ્ટ્રીય વાક્ય આવશે સત્યમેવ જયતે. મિત્રો યાર વાક્ય પૂછાય તો સત્યમેવ જયતે અને નારા પૂછાય તો શ્રમમેવ જયતે. 20 રાષ્ટ્રીય લિપિ, તો રાષ્ટ્રીય લિપિ શું આવશે? દેવનાગરી લિપિ. મિત્રો તમને વીડિયો ગમે હોય તો લાઈક કરજો અને તમે શેર પણ કરજો.